Welcome to recipe of the week. આજે હું તમારી સાથે પ્રેશર કુકરમાં ફટાફટ બની જાય એવો અને એકદમ ક્રિમી દૂધપાક બનાવવાની રીત લઈને આવી છું. તો તમે આખો વિડીયો જરૂરથી જોજો. તો દૂધપાક કે basundi કંઈ પણ બનાવીએ તો ફૂલ ફેટવાળું દૂધ લેવું, જેથી દૂધ સરસ ઘટ્ટ થઈ જાય. તો એના માટે મેં એક લીટર અમૂલનું ફૂલ ફેટવાળું દૂધ લઈ લીધું છે અને મેં ચાર ટેબલ સ્પૂન ચોખા લઈ લીધા છે. આ મેં અત્યારે બાસમતી ચોખા લીધા છે, તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. હવે હું ચોખાને બેથી ત્રણ વખત ધોઈ અને પંદરથી વીસ મિનિટ માટે પલાળવા માટે મૂકી દઈશ. તો વીસ મિનિટ પછી ચોખા સરસ પલળી ગયા છે. તો હવે મેં પાણી નિતારી દીધું છે અને હવે આપણે પ્રેશર કુકરમાં દૂધપાક બનાવી દઈશું. તો પ્રેશર કુકરમાં મેં લગભગ એક ટીસ્પૂન જેટલું ઘી લઈ લીધું છે, ચોખ્ખું ઘી લેવાનું છે અને એમાં મેં પલાળેલા ચોખા ઉમેરી દીધા છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ ચોખાને બે એક મિનિટ માટે સહેજ સાંતળી દઈશું અને ત્યાર પછી એમાં આપણે દૂધ ઉમેરી અને પ્રેશર કુકરમાં સીટી વગાડી દઈશું, જેથી ચોખા સરસ રીતે બફાઈ જશે. તો મેં જે ચોખા લીધા હતા એ ચાર ટેબલ સ્પૂન હતા અને આ વાડકીથી માપ્યા ત્યારે અડધી વાડકી હતી, તો એનાથી ચાર ગણું મેં અત્યારે દૂધ લઈ લીધું છે. તો અડધી વાડકી ચોખા હતા તો બે વાડકી આખી ભરી અને દૂધ લઈ લીધું છે. અને આ મેં જે એક લીટર દૂધ લીધું હતું એને મેં પહેલાં ગરમ કરી દીધું હતું, એ જ દૂધ છે. તો એક લીટર મેં ફૂલ ફેટવાળું દૂધ લીધું હતું. તો બે એક મિનિટ પછી ચોખા સહેજ સંતળાઈ ગયા છે. તો હવે જે મેં બે વાડકી દૂધ લીધું છે એ ઉમેરી દીધું છે અને સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણ વિસલ મારી દઈશું. તો ત્રણ વિસલમાં ચોખા સરસ રીતે બફાઈ જશે. આ રીતે તમે દૂધપાક બનાવશો તો એકદમ સરસ બનશે. તો ત્રણ વિસલ પછી તમે જોઈ શકો છો ચોખા સરસ બફાઈ ગયા છે. તો હવે એમાં જે બાકીનું દૂધ હતું એ ઉમેરી દેવાનું છે. પહેલાં આ રીતે સહેજ ચોખાને છૂટા કરી દઈશું અને હવે જે દૂધ છે એ ઉમેરી દીધું છે. થોડુંક દૂધ મેં લઈ લીધું હતું, લગભગ ત્રણ એક ચમચી જેટલું દૂધ, અને એમાં મેં હુંફાળા દૂધમાં જ થોડા કેસરના તાંતણા પલાળી રાખ્યા છે. તો હવે આ રીતે સરસ રીતે મિક્સ કરી અને દૂધને ઉકળવા દઈશું. તો લગભગ હાઈ ફ્લેમ ઉપર આપણે એને ઉકાળીશું તો દસેક મિનિટમાં દૂધ સરસ ઉકળી જશે અને એકદમ ઘાટું થઈ જશે આ રીતે. તો દૂધ ઉકળી રહ્યું છે. હવે મેં ગળપણ માટે ખાંડને બદલે અત્યારે આ રીતે ખડી સાકરનો ઉપયોગ કર્યો છે. તો અત્યારે મેં પંચોતેર ગ્રામ જેટલી સાકર લઈ લીધી છે. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે કેસરવાળું દૂધ છે આ, થોડી મેં ચારોળી લઈ લીધી છે એક ટેબલ સ્પૂન જેટલી અને ત્રણ નંગ ઇલાયચીનો મેં પાવડર કરી દીધો છે.
હવે મીડિયમ ફ્લેમ ઉપર સાતથી આઠ મિનિટ દૂધ ઉકળી ગયું છે, તો એમાં મેં સાકર ઉમેરી દીધી છે. તમે ખાંડ લો તો પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો, પરંતુ એક લીટર દૂધ હોય તો સો ગ્રામ જેટલી ખાંડ લેવાની, કેમ કે ચોખાને લીધે મોડું લાગે. તો હવે બીજી સાતથી આઠ મિનિટ મેં ઉકળવા દીધું છે અને ત્યાર પછી મેં એમાં ઇલાયચીનો ભૂકો અને કેસરવાળું દૂધ પણ ઉમેરી દીધું છે. ફરીથી આપણે ચારથી પાંચ મિનિટ એને ઉકળવા દઈશું. સાથે ચારોળી પણ મેં ઉમેરી દીધી છે. થોડીક ગાર્નિશિંગ માટે મેં ચારોળી રહેવા દીધી છે. હવે ચારથી પાંચ મિનિટ દૂધ સરસ ઉકળી ગયું છે અને આપણો દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ કલર આવ્યો છે. તો ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. ઠંડો થયા પછી મેં એને સર્વિંગ બાઉલમાં લઈ લીધો છે. તો એકદમ ટેસ્ટી અને ક્રીમી દૂધપાક બનીને તૈયાર છે અને આ બનાવતા બહુ વાર પણ નથી લાગતી.